નમસ્કાર, YNN ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
અમૂલ્ય ગુરુ શિષ્ય વારસાના પુનઃસ્થાપન કાજે ભારત વિકાસ પરિષદ ગુરુ પૂર્ણિમાથી લઈ શિક્ષક દિન સુધીમાં ભારતભરની શાળાઓમાં દર વર્ષે ગુરુવંદન, છાત્ર અભિનંદનના સંસ્કારલક્ષી કાર્યક્રમોનું આયોજન કરે છે. જેના ભાગરૂપે આજરોજ ગુરુ પૂર્ણિમાની વહેલી સવારે શ્રી હરિભક્તિ રાણેશ્વર વિદ્યામંદિર, વાસણા રોડ ખાતે ગુરુવંદનનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં 200 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લઈને ગુરુપૂજન કર્યું. આ પ્રસંગે ભારત વિકાસ પરિષદ તરફથી શાળાના શ્રેષ્ઠ શિક્ષકો અને શ્રેષ્ઠ વિદ્યાર્થીઓને સન્માનપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ વિદ્યાર્થીઓને માતા પિતા, ગુરુજી, વડીલોનું યોગ્ય સન્માન કરવા, રાષ્ટ્રીય સંસ્કૃતિ, પરંપરાઓ, નૈતિક મૂલ્યો અને નાગરિક અધિકારોને ધ્યાનમાં રાખીને ફરજો અને જવાબદારીઓ નિભાવવાની અને ધૂમ્રપાન અને કોઈપણ પ્રકારના નશીલા પદાર્થોનું સેવન નહીં કરવાની પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. આ કાર્યક્રમના મુખ્ય વક્તા તરીકે આરએસએસના નગર કાર્યવાહક શ્રી સુધીરભાઈ મહેતાએ પ્રાચીન ગુરુ શિષ્ય પરંપરા પર બૌદ્ધિક આપ્યું હતું અને શાળાના પ્રધાનાચાર્ય શ્રી રાજેન્દ્રસિંહ રાણાએ આશીર્વચન આપ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં ભારત વિકાસ પરિષદના અગ્રણી ભરતસિંહ ચૌહાણે ભારત વિકાસ પરિષદનો પરિચય આપ્યો. તેમજ આ કાર્યક્રમમાં અલકાપુરી શાખાના મહિલા સંયોજક શ્રીમતી સરલાબેન ગોરાટલા અને સંયોજક શ્રી પાર્થ પાઠકે હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
Subscribe now and press the bell icon. Never miss an update.